સુરતની હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે ફોરેન્સિક વિભાગના તબીબ પીધેલી હાલતમાં પકડાયો પીજી હોસ્ટેલમાં તબીબ પીધેલી હાલતમાં મળ્યા ડીન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરતા ભાંડો ફૂટ્યો હતો ડોક્ટર મૃગેન્દ્રસિંહને પીધેલી હાલતમાં ઝડપી લેવામાં આવ્યો છે સતત વિવાદમાં રહેતી સિમેર હોસ્પિટલ છે ફરી એકવાર વિવાદમાં આવે છે અને આ વખતે છે તે વિવાદ છે તે ડૉક્ટર દ્વારા પીધેલી હાલતમાં જે કહેવાય કે પીજી હોસ્ટેલમાં મળી આવ્યો હતો સમગ્ર મામલાની વાત કરીએ તો જે રીતના થોડા દિવસ અગાઉ જે કહેવાય કે થાઈલેન્ડ કાન રહ્યો હતો જે થાઈલેન્ડની મહિલાને ડૉક્ટર દ્વારા બોલાવવામાં આવી હતી ત્યારબાદ જે કહેવાય કે કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારે તપાસ કરવામાં આવી હતી સંદેશ ન્યૂઝની ટીમ છે તે સ્થળ પર પહોંચી હતી ત્યારે કેટલીક દારૂની બોટલો પણ મળી આવી હતી સાથે જ વાત કરીએ તો જે રીતના ગઈકાલે જે ડૉક્ટરને સસ્પેન્ડ કરવામાં આવી ત્યારબાદ હવે જે સિમેર હોસ્પિટલના સત્તાધીશો દ્વારા જે કહેવાય કે તપાસ કરવામાં આવી હતી અને જે ડોક્ટર છે જે જે મુર્ગેન્દ્ર પ્રતાપસિંહ નવાલિયા જે પીધેલી હાલતમાં મળી આવ્યા હતા તાત્કાલિક અસરથી વરાછા પોલીસને જાણકારી આપવામાં આવી હતી વરાછા પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે આ ડોક્ટર છે તે પીધેલી હાલતમાં લઠળિયા ખાતા મળી આવ્યા હતા સમગ્ર મામલે જે કહેવાય કે વરાછા પોલીસે ડોક્ટરના વિરુદ્ધમાં દારૂ પીવાને જે કહેવાય કે કલમ મીટર ગુનો નોંધીને તેની ધરપકડ કરવામાં આવી છે કેમેરા પર્સન ઉષણ ચૌધરી સાથે મનીષ પરમાર સંદેશ સુરત